ગુજરાતની પોલીસનો અસામાજિક તત્વો છે તેઓના મનમાં ડર અને ભય કેટલો, આવા સવાલો અવારનવાર એટલે ઉપસ્થિત થતા હોય છે કે આ રાજ્યમાં જે પ્રકારે આવા લુખ્ખાઓ, આવા ટપોરીઓ, આવા સિગરેટિયા દાદાઓ તેમનો જાહેરમાં ત્રાસ અને આતંક મચાવતા હોય છે અને તેના જે પ્રકારના વીડિયો વાયરલ થતા હોય છે તે વિડીયોને લઈને જ અવારનવાર સ્થાનિક પોલીસ છે તેના સામે સવાલો ઉપસ્થિત થતા હોય છે. પરંતુ આ ટપોરીઓએ જે પ્રકારે જાહેરમાં આતંક મચાવ્યો હતો અને ત્યાર પછી આ ખાખી એટલે કે આ ગુજરાતની પોલીસે તેમની શું હેસિયત છે તે બતાવી છે, તેને લઈને જ આજે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનો ગૃહ વિભાગ, ગાંધીનગર અને ડીજીપી અવારનવાર આ રાજ્યની પોલીસની વાત કરું, આ થાણા અમલદારો છે તેમને કડક આદેશ આપતા હોય છે કે તેમના વિસ્તારમાં જે પ્રકારે અસામાજિક તત્વો છે, ગુંડાઓ છે, ટપોરીઓ છે, લુખ્ખાઓ છે, આ સિગરેટિયા દાદાઓ છે તેઓને તેમની હેસિયતમાં રાખે અને તેમના શબ્દોમાં જ તે સમજાવે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઉપરથી આવેલા આદેશો છે, આ આદેશોનું ગ્રાઉન્ડ સ્તરે કેટલું પાલન થઈ રહ્યું છે, ગ્રાઉન્ડ સ્તરે કેટલું ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે તેવા સવાલો એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે અવારનવાર હવે એવા વીડિયો સામે આવી રહ્યા છે અને આ વિડીયોને લઈને જ આ પોલીસ છે તેમની કામગીરી કેવી છે, આ પોલીસ છે તેઓનો આ ગુંડા અસામાજિક તત્વોમાં કેટલો ભય છે તે સવાલો ઉપસ્થિત કરે છે. આણંદમાં પણ જે પ્રકારની એક ઘટના સામે આવી હતી જેમાં જાહેરમાં અસામાજિક તત્વોએ આ સોસાયટી હતી, આ સોસાયટીમાં આતંક મચાવ્યો હતો અને ત્યાં રહેલા લોકો ડરી ગયા હતા અને ત્યાર પછી સિનિયર પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા અને આરોપીઓ છે તેઓને દબોચવાની તેમણે શરૂઆત કરી હતી. જે જગ્યા પર આ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો ત્યાં જ તેમને લાવવામાં આવ્યા હતા અને તેઓએ જાહેરમાં માફી માંગી હતી, જેના દ્રશ્યો સામે આવ્યા છે.
હે,
એ આગળ આવી લે પેલા પાછળ.
પગે લાગો બધાને, પગે લાગો.
પગે લાગ લે.
હે, જિંદગીમાં કોઈ દી કરવું છે હજી આવું? હે, હજી કરવું છે? નમૂના કેમ ભાઈ? હવે નીચું મોટું હું લે, ભૂલ થઈ ગઈ. હે, કોઈ દી નહીં આવીએ. ચલો, આ શું કર્યું તું અહીંયા? આ શું કર્યું તું? તોડફોડ એક આને કરી, બીજા છે ને તોડફોડ કરી હતી. કયું આ બાજુ હતું? દેખાડો તો ક્યાં પડ્યું તું? ઓ, આને મારો, નાને મારો, નાને મારો ને એમ. બીજું કોણ હતું? તું જાડીયા, તાર પાસે શું હતું?
તાર પાસે પાઇપ હતી?
શેની પાઇપ?
આ બધી પાઇપો ક્યાંથી લાવ્યા હતા?
આમ જે પ્રકારે આણંદના Bakrolમાં આ ઘટના બની હતી અને આ અસામાજિક તત્વોએ જે પ્રકારે જાહેરમાં લાકડીઓ, પાઇપો વડે આતંક મચાવ્યો હતો, Bakrolની શ્રી બંગલોઝમાં જ આ ઘટના બની હતી અને ત્યાર પછી પોલીસ પાસે જ્યારે માહિતી મળે છે તે સમયે પોલીસ છે તે દોડી આવે છે, આરોપીઓને દબોચી લે છે અને આજ શ્રી બંગલોઝમાં તેમને લઈ જવામાં આવે છે, તેઓને માફી મંગાવવામાં આવે છે. અને જે પ્રકારે વલ્લભ વિદ્યાનગરમાં જાહેર સ્થળોએ આ ઘટના બની હતી ત્યાં જ પોલીસ તેમને લઈ જાય છે અને તેઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન એટલે કે harsh sanghviની ભાષામાં કહીએ તો વરઘોડો નીકળશે અને આ આરોપીઓમાં ત્યાં સ્થાનિક એક બિલ્ડર ઉમંગ ઈમાનદાર છે તેની પણ સંડોવણી સામે આવી છે. Bakrol ગેટ, શહીદ ચોક અને મોટા બજાર ચોકડી પાસે આરોપીઓ છે તેઓને લઈ જવામાં આવ્યા હતા અને જે પ્રકારે તેમણે ભય અને ડર પેદા કર્યો હતો ત્યાં જ તેઓની શું હેસિયત છે તે પોલીસે બતાવી હતી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે navajivan newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.